ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથની સરકાર જ્યારે પણ કોઈ જગ્યા ધમાલ થાય, દંગા થાય ત્યારે બુલડોઝર એક્શન લે છે અને સુરતમાં પણ હવે બુલડોઝર એક્શન શરૂ થઈ ગયો છે. અને અત્યારે અમારી પાછળ આપ જોઈ શકો છો, આ એ જ વિસ્તાર છે જ્યાં ગઈકાલ રાત્રે પથ્થરબાજી થઈ હતી અને સેંકડોની સંખ્યામાં લોકોએ પથ્થર માર્યા હતા અને કેટલાક લોકો ઇન્જર થયા. અત્યારે આ સુરત મહાનગરપાલિકાનો અને કહી શકાય તો ભૂપેન્દ્ર પટેલ દાદાનો આ બુલડોઝર અહીંયા ચાલી રહ્યું છે, જે ગુજરાતના મુખ્યમંત્રી છે. અને અત્યારે જે અહીં ઝોપડાઓ બનાવવામાં આવ્યા હતા એ ઇલીગલ હતા અને તમામને ડેમોલિશન કરવામાં આવ્યા છે. તો આ અહીંયા લારી ગલ્લાઓ કે જે કોઈ બી અહીંયા કબજો કરવામાં આવ્યો હતો, સુરત જે મહાનગરપાલિકાના બુલડોઝરે આ તમામને અહીંયા તોડી પાડવામાં આવ્યા છે. આ જે તમામ વિસ્તાર છે, ગઈકાલ રાત્રે અહીંથી જ જે છે પથ્થરમારો થયો હતો અને એમાં કેટલાક લોકો ઘાયલ થયા હતા. તો આ તસવીરો આપ જોઈ શકો છો કે આ સુરતના એ જ સૈયદપુરા પોલીસ ચોકી વિસ્તારની છે, એકદમ એની બાજુની છે. અને અહીં આપ જોઈ શકો છો જે ઇનલીગલ કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યો હતો, અવૈધ રૂપે કબજા કરવામાં આવ્યો હતો, તેઓ અહીંયા તોડી પાડવામાં આવ્યો છે. તો બુલડોઝર એક્શન સૈયદપુરા વિસ્તારમાં થઈ રહ્યું છે અત્યારે આપ જોઈ શકો છો અને પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે. અત્યારે તસવીરો આપ જોઈ શકો છો, જે તસવીરો છે સૈયદપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની છે. અને અહીં આપ જે સવારમાં અમે જ્યારે ગઈકાલે કરી રહ્યા હતા ત્યારે આ તમામ વસ્તુઓ અહીંયા ઉભેલી હતી. અત્યારે આપ જોઈ શકો છો એક્શનની સાથે સાથે જે પોલીસ બંદોબસ્ત છે તે પણ હાલ અહીંયા ગોઠવવામાં આવ્યું છે. તો આ તસવીરો સૈયદપુરા પોલીસ ચોકી વિસ્તારની છે અને પોલીસ ચોકી વિસ્તારમાં અહીંયા જે કન્સ્ટ્રક્શન કરવા જે દબાણ કરવામાં આવ્યું છે તો તોડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, તોડવામાં આવી રહ્યું છે. તો આવી રીતે આ તસવીરોમાં આપ જોઈ શકો છો. અહીંયા જે કેટલાક પોલીસ અધિકારી પણ છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું અને જાણવાની પ્રયત્ન કરીશું કે તેઓ આ બાબતે શું કહી રહ્યા છે. રાકેશ બારોટ છે ડીસીપી સુરત પોલીસના, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. સર બારોટ સર, આજે બુલડોઝર એક્શન થઈ રહ્યો છે તો
હું હમણાં જ આવ્યો છું. ભગીરથને પૂછી લો, એ આ ગાડી છે.
હું હમણાં જઈશ.
અચ્છા, તો બારોટ સાહેબ કહી રહ્યા છે અત્યારે જે આવ્યા છે ભગીરથ ગઢવી સાહેબને અમે શોધીએ છીએ, જો કે મળી ગયા તમને સારું છે. ગઢવી સાહેબ ક્યાં છે તમને પૂછી લઉં છું. જે પોલીસ ચોકી સૈયદપુરા પોલીસ ચોકી છે ત્યાં બેસેલા છે, તો એમને સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું તેઓ શું કહી રહ્યા છે. અત્યારે ડીસીપી ભગીરથ ગઢવી અમારી સાથે જોડાઈ રહ્યા છે, એમની સાથે વાત કરીશું. પોલીસ ચોકીની અંદર બેઠા છે. સર, આ જે બુલડોઝર એક્શન થઈ રહ્યું છે એ કયા પ્રકારનું અહીંયા દબાણ હતું, શું થઈ રહ્યું છે?
અ, સૈયદપુરા ચોકીની આ બાજુમાં અ, જે એસએમસીની જગ્યા છે એનામાં ગેરકાયદેસર રીતના બાંધકામ કરવામાં આવેલ હતું. આ બાંધકામ ઉપર એસએમસીએ જે આઈડેન્ટિફાઈ કરી જે જગ્યાઓ અને જે એન્ક્રોચમેન્ટ એને તોડી પાડવામાં આવ્યું છે. આ એન્ક્રોચમેન્ટની સાથે સાથે આસપાસ જે પણ ગેરકાયદેસર રીતના દબાણ કરી અને વસ્તુઓ અને લારીઓ મૂકવામાં આવેલી છે એને પણ એસએમસીવાળા ઉપાડી રહ્યા છે, હટાવી રહ્યા છે. પોલીસ બંદોબસ્ત એ લોકોને આપવામાં આવ્યો છે. અ, પોલીસ બંદોબસ્ત સંપૂર્ણ અ, સારી રીતના આપી રહ્યો આપી ર- આપવામાં આવી રહ્યો છે, જેથી કોઈ પણ અ, ગે- કોઈ બનાવ ન બને. હાલમાં અ, સંપૂર્ણ માહોલ શાંત અ, શાંતિમય છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના નથી બની અને શાંતિપૂર્ણ રીતના આ કામગીરી પૂર્ણ થયેલ છે.
તો બિલકુલ ડીસીપી ભગીરથ ગઢવી સાહેબ આપણી જોડે વાત કરી રહ્યા હતા. એ જે સૈયદપુરા પોલીસ ચોકી છે એ પોલીસ ચોકીના આ દ્રશ્યો છે ને ગઈકાલ રાત્રે અહીંની નીચે જે છે હજારોની સંખ્યામાં હિન્દુ સમુદાયના લોકો ભેગા થઈ ગયા હતા અને ગણપતિ પાંડાલમાં જે પથ્થરબાજીની ઘટના બની હતી એનો વિરોધ કરી રહ્યા હતા. ત્યારબાદ પોલીસે લાઠીચાર્જ કરીને એમને અહીંથી ભગાડવામાં આવ્યા હતા. આ સમગ્ર વિસ્તારમાં હાલ અત્યાર સુધી પણ અહીંયા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું છે, પોલીસ બંદોબસ્ત છે અને પોલીસ જે રીતે ડીસીપી ગઢવી કહી રહ્યા છે કે મહાનગરપાલિકા દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને મહાનગરપાલિકાની આ કાર્યવાહી માટે પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત પણ આપવામાં આવ્યું છે. તો આ તસવીરો સુરત મહાનગરપાલિકાના વિસ્તાર હેઠળ આવતી જે સૈયદપુરા પોલીસ ચોકી છે એની બાજુનું આ જે કન્સ્ટ્રક્શન થયું, ઇલીગલ અવૈધ કબજો અહીંયા કરાવવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાની ટીમ આ તોડવાની કામગીરી કરી રહી છે. પોલીસ સુરક્ષા પણ પૂરી છે. બીજું આગળ હું આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે ચારે બાજુ, ખાલી એક જગ્યા ઉપર નહીં, આગળ પાછળ પણ હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આ આગળ પણ અહીંયા બુલડોઝર ચાલી રહ્યું છે, કારણ કે સુરત મહાનગરપાલિકાને ગઈકાલની ઘટના બાદ એવું લાગ્યું કે આ અવૈધ રૂપથી કબજો છે, એટલા માટે સુરત મહાનગરપાલિકા જે આ સર્કલ છે, સર્કલની ચારે બાજુ ડેમોલેશન કરી રહી છે, બુલડોઝર એક્શન થઈ રહ્યું છે. હાલ આપ તસવીરો જોઈ શકો છો. બીજા સાઈડની હું તસવીરો આપને બતાવી રહ્યો છું. એક તો પહેલા પોલીસ ચોકીની બાજુની તસવીરો હતી, પોલીસ ચોકીની સામેની સાઈડની આ તસવીરો છે જે જે જગ્યા ઉપર ટોળા ભેગા થયા હતા. અહીં પણ આપ જોઈ શકો છો તો બુલડોઝર દ્વારા એક્શન કરવામાં આવી રહ્યું છે. તો સુરત મહાનગરપાલિકા હવે સફાળે જાગી છે, સરકાર પણ સફાળે જાગી છે કે ગઈકાલે જે રીતે અહીંયા પથ્થરબાજીની ઘટના બની હતી, હિન્દુ મુસ્લિમ સમુદાયના લોકો સામે સામે આવી ગયા હતા. તો હાલ જે અહીંયા દબાણ કરતા હતા લોકો, જે અહીંયા લારીવારી જે અહીંયા મૂકતા હતા, એ તમામને હટાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવી છે. તો આ તમામ તસવીરો સુરતના સૈયદપુરા વિસ્તારની છે, ચાર રસ્તાની છે અને અહીંયા આપ જોઈ શકો છો કે મહાનગરપાલિકા પણ એક્શન મોડમાં આવી ગઈ છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ, જેને દાદા તરીકે ઓળખાય છે, જે મુખ્યમંત્રી છે ગુજરાતના, એ પણ એક્શનમાં આવી ગયા છે એવું પણ કહી શકાય છે. તો બુલડોઝર આ બાજુ પર બુલડોઝર ચાલી રહ્યો છે અને સામેની સાઈડમાં પણ બુલડોઝર ચાલી રહ્યો છે અને આ એ જ જગ્યા છે જ્યાં ગઈકાલ રાત્રે હજારોની સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. ત્યારબાદ પોલીસે લાઠીચાર્જ કરીને એમને અહીંથી ખસેડવામાં આવ્યા હતા. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.